સુરતમાં પલસાણામાં કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. માખીગા ગામે શ્રી બાલાજી કંપનીમાં આગ લાગી. ચાલુ કંપનીમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. કેમિકલ ભરેલું ટેન્કર પણ આગની ચપેટમાં આવ્યું. ફાયર વિભાગની દસથી વધુ ગાડી ઘટના સ્થળે પહોંચી. કેમિકલ કંપની હોવાથી આગ વિકરાળ બની રહી છે.
પલસાણામાં ગ્લોબલ પાર્કમાં એક બાલાજી કેમિકલ્સમાં બાલાજી કેમિકલ્સ કંપનીમાં આગનો બનાવ બનેલ છે. સાડા દસની આસપાસ કોલ મળેલ હતો બારડોલી ફાયર બ્રિગેડને તથા ઈઆરસી ફાયર બ્રિગેડને. તાત્કાલિક ધોરણે બારડોલીની ટીમ, ઈઆરસીની ટીમ તથા આજુબાજુ નોટિફાઈડ એરિયાની ટીમ મળીને બધી હાલ સ્થળ પર ગાડીઓ આવી ગઈ છે અને આગ પર કાબુ મેળવવાની કામગીરી હાલ ચાલુ છે.
માખીંગા જીઆઈડીસીમાં બાલાજી કેમિકલ્સ નામની જે કંપની આવી હતી, આ કંપનીમાં અચાનક છે તે આગ ભભૂકી ઉઠી હતી. ચાલુ કંપનીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ છે તે સર્જાયો હતો. દ્રશ્ય આપ જોઈ શકો છો, ફાયરના જવાનો દ્વારા આગ ઉપર કાબુ છે તે મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દ્રશ્ય આપ જોઈ શકો છો, કેમિકલની ફેક્ટરી હતી જેના કારણે આગ છે તે જવાનોએ આગ ઉપર કાબુ મેળવવામાં ખૂબ તકલીફ પડી રહી હતી. દ્રશ્ય આપ જોઈ શકો છો, દિવાલ તોડીને જે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાલ ફાયરના જવાનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. દ્રશ્ય આપ જોઈ શકો છો, જે દિવાલ છે કંપનીનું, જે દિવાલને તોડીને જે પાણીનો મારો છે તે ચલાવવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે જે આ કેમિકલ ભરેલ કેમિકલની ફેક્ટરી હતી તેના જ કારણે આગ છે તે વિકરાળ બની હતી, જેના કારણે ફાયરના જવાનોને આગ ઉપર કાબુ મેળવવામાં ઘણી તકલીફ છે પડી રહી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, ફાયરના જવાનો દ્વારા સતત પાણીનો મારો છે તે ચલાવવામાં આવી રહ્યો છે. દસ જેટલા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને સતત પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. જે કંપની છે, કંપની બહાર જે ટ્રેલર હતું, જે ટ્રક હતું, એ ટ્રક પણ આગની ચપેટમાં આવી ગયું હતું. સંપૂર્ણપણે ટ્રક પણ બળીને ખાખ થઈ ગયું છે. ત્યારે હાલ દસ જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા છે. આગ કયા કારણોસર લાગી તે હાલ જાણી શકાયું નથી અને આ આગની ઘટનામાં સદનસીબે કોઈ પણ જાનહાનિના સમાચાર છે તે સામે આવ્યા નથી. હાલ દસ જેટલા ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.